રાજકોટ આજી નદીના પટમાંથી કપાયેલા પગ મળી આવતા અરેરાટી મચી જવા પામી છે. મળતી માહિતી મુજબ રાજકોટના રવિવારી બજાર પાસે આવેલ આજી ડેમ નદીના પટમાંથી અજાણ્યા માનવ શરીરના પગ મળી આવ્યા છે. તો આ અંગે પોલીસને જાણ થતાં એસપી સહિત ક્રાઇમ બ્રાન્ચની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને માનવ શરીરના પગને ફોરેન્સિક તપાસ માટે રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ખસેડી વધુ તપાસ હાથ ધરી છે.
મકવાણા પ્રકાશ એબલભાઈ, રાજકોટનો રહેવાનું. આપણે દર રવિવારે રવિવારી ભરાય છે. રવિવારીના જૂનો ભંગારનો વેપાર કરી. તો એમાં શું થયું, મારી બેનનો છોકરો હાથ પગ ધોવા આવ્યો, બાજુમાં વાઈસ આવી તો પગ દેખાણો, પગ દેખાણો તો ડાયરેક્ટ મને કીધું. તો હું આવ્યો, પછી મારા ભાઈ આવ્યા, અમે બે ત્રણ જણાએ જોયું તો એક પગ સામે પડ્યો હતો. પછી ખંધાઈ કે કોલ કરો, મેં ઘડીક રહ્યો તો એક પગ ઓલી બાજુ પડ્યો હતો સામે. તો મેં કહ્યું હવે કોલ કરાય, પછી મેં કોલ કર્યો, પછી સાહેબ આવ્યા.
અમારી ફરજ બને, બરોબર. અમારે આ ધંધો કરી છે એટલે અમારે કેવી અમારી ફરજ છે. અમે એમ માનો ને 4 વાગ્યે, 4-5 વાગે જોયું,
4 વાગે જોવા મળ્યું હતું.
4-5 વાગ્યાના અરસામાં મળ્યું ને.
હા, 4 રસ્તામાં એમ આનો છોકરો જોયું ને બરોબર.
હા.
પછી અમને કીધું, અમે પછી દોડા દોડા આવ્યા ને પછી સાહેબને ડાયરેક્ટ 100 નંબરમાં ફોન કર્યો.